ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ભાજપ અગ્રણી નીતિન ભારદ્વાજ સામે સહારાની જમીન કૌભાંડ મુદ્દે આક્ષેપો કરનાર કોંગ્રેસ પક્ષના નેતા સુખરામ રાઠવા, ધારાસભ્ય શૈલેષ પરમાર તેમજ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા સીજે ચાવડા સામે બદનક્ષીનો કેસ કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે જેમણે આક્ષેપ કર્યો હતો ત્યારે આ ભાજપ અગ્રણી નીતિન ભારદ્વાજ દ્વારા કરાયેલ બદનક્ષી કેસમાં કોંગી આગેવાનને સમન્સ આપવામાં આવ્યું છે અને કોર્ટમાં હાજર રહેવા હુકમ કરાયો હતો. ત્યારે બદનક્ષી કેસમાં આજરોજ પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા કોર્ટ સમક્ષ હાજર થશે. ત્યારે કોર્ટમાં હાજર થાય એ પહેલા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાનું નિવેદન કોંગ્રેસ આગેવાનો દ્વારા વિરોધ પક્ષના નેતાના કાર્યાલય ખાતે ગાંધીનગરમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગાંધીનગરમાં બદનક્ષીનો કેસ કરવામાં આવ્યો હતો, પણ ત્યાં વિજય રૂપાણીની માફી માંગવામાં આવી હતી, આથી ત્યાં સમાધાન કરવામાં આવ્યું હતું. પરંતુ રાજકોટ ખાતે જે કેસ ચાલી રહ્યો છે તેમાં મને સમન્સ પાઠવવામાં આવ્યું હતું. આ સાથે સુખરામ રાઠવાએ આ કેસનું સુખદ સમાધાન થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
કરવાના છો? જે રીતના માનહાનિનો કેસ કરવામાં આવ્યો છે, શું કહેશો આખી હકીકત ખાસ?
રાજકોટની નામદાર કોર્ટમાંથી અમને માન્ય રૂપાણી સાહેબની સામે જે નિવેદન કર્યા હતા, પ્રેસ કરી હતી, એ બાબતે ગાંધીનગરમાં પણ કેસ થયો હતો અને એ એ જ કેસ અહીંયા રાજકોટમાં પણ થયો હતો. રાજકોટમાં કેસ થયો હતો એની અમને ખબર નહોતી, પાછળથી ખબર પડી. ગાંધીનગરની કોર્ટમાં માન્ય રૂપાણી સાહેબને અમે વિનંતી કરતાં આ કેસ ત્યાં પૂરો થયો હતો. હવે અહીંયા રાજકોટમાં તેરમી તારીખની નોટિસ છે હાજર થવાની. મારા ભત્રીજા નામે પ્રભુભાઈ નકટાભાઈ એક્સપાયર થઈ જવાથી તેરમી તારીખે જ તેરમું આવે છે, એટલે ના છૂટકે મારે બે દિવસ વહેલા આવીને કોર્ટમાં હાજર થઈને જજ સાહેબને કહીને કે મને તમે મુદત આપો અથવા તો જે કરો તે, પણ ચાર જણા અમે ભેગા નથી થયા. મને લાગે છે કે ચાર જણ ભેગા થઈને આવશું ત્યારે નિરાકરણ આવશે. પણ અમારી ફરજ છે કે નામદાર કોર્ટનું સમન્સ હોય તો એની સામે, જજ સાહેબની સામે હાજર થવું ને હાજર થવા માટે અમે આવ્યા છે.
સુખરામભાઈ, જે રીતના ગાંધીનગરમાં તમે વિજયભાઈ સાથેની વાતચીત કરીને માફી માંગવાની વાત છે અને ત્યારબાદ આખો આ કેસ, અહીંયા શું અહીંયા કેસ લડવાની વાત છે કે પછી અહીંયા પણ સેમ પ્રકારે
એ બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું? એ તો સામે પક્ષવાળા પણ મિત્રો છે, એમના મિત્રો અહીંયા રાજકોટના પણ મિત્રો છે સામસામા, તો બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું. લગભગ લડવાનો વારો નહીં આવે, જ્યારે થાય ત્યારે દેખી જાય કે, પણ નવ્વાણું ટકા નહીં આવે.
જે આપના તરફથી આક્ષેપો કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાનો કૌભાંડ, એમાં હકીકત શું છે?
એમાં હકીકત છાપાઓ આધારિત હતું, છાપાઓમાં બધું આવ્યું હતું અને એને ધ્યાનમાં રાખીને આ પ્રેસ કરવામાં આવી હતી. અને ક્યાંક એ બાબતમાં હું ઊંડો ઊંડો ઉતરવા માંગતો નથી. હકીકત હશે, પણ અમારી પાસે પૂરતું એનું મટીરિયલ નહોતું, એટલે અમે એમાં વધુ બ્રીફ કરી શક્યા નહોતા. અમારા વધુ પૂરતું બ્રીફ અમારા સીજે અને શૈલુભાઈ કર્યું હતું.
હવે આ તમારું શું, તમે સમાધાનની વાત છે?
સમાધાન લગભગ થઈ જશે, એમાં કંઈ અમને કંઈ વાંધો નથી. અને ઠેઠ મારે તો મધ્યપ્રદેશની બોર્ડર પરથી આવવાનું, બસ પાંચસો ને આઠ કિલોમીટર આવવું પડે અહીંયા આવતા આવતા, પાંચસો આઠ દસ. હવે તો મણકા હરખા નથી, થાકી જવાય છે. મુદત પર મુદત પડે ત્યારે આ શરીરને પણ તકલીફ થાય. એટલે અમે એવું ઈચ્છીએ કે જેટલું બને એટલું વહેલું આનો નિકાલ થાય.
Okay.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.